અમે વાંથી જોતા હતા ને એ જગ્યા છે.
બીજા બીજે દિવસે એમ કહેતા હતા કે હું જોવા આવીશ, એટલે તો ફોન કરવાની ક્યાં જરૂરત છે તારે? આવી જ જાઓ તમે.
અહીંયાની ટેરેસ છે
બરાબર છે, એ ભૂલી જાય એમાં આપણે વાત.
અને સામે મંદિર.
હા, ભલે, હાલો. હાઈ પ્રોફેશનલ માણસ થઈ ગયા તમે. મલ્હારભાઈ, પછી આપણે વાત અધૂરી રહી ગઈ. આ સીડી રૂમ છે. ભવિષ્યની અંદરમાં કોઈ એવી રીતના આવે જાય કપલમાં, તો આપણે એના ઉપર આ રૂમ આપણે એને સ્વતંત્ર આપી શકીએ. આ ઉપરનો જે સીડી રૂમ છે ને, એ પણ એ બે કે ત્રણ વ્યક્તિ પૂરતો જ સમાવેશ થઈ શકે એવો છે.
આની ઉપર?
એની ઉપર તો પછી હવે સીધી અગાસી છે, ત્યાં ટચ નહીં કરવાનું, કારણ કે ઊંચાઈ બહુ જાજી બધી વધી ગઈ છે ને, તો એનો યુઝ ન કરાય. અને આ આપણું ઘર છે ભાઈ.
હા,
જો આ બે ખુરશી પડી, ત્રણ ખુરશી પડી છે ને, એ ઘર આપણું છે.
અમે જતા હતા એમ તો.
હા, તમે ઉપર જઈ જતા?
હા,
વાહ, સરસ, સારું.
હું તો વ્યવહાર છે.
આ આપણું જ ને, આ વાળી અગાસી.
જો, હા, આ અગાસી આપણી છે. સિન્ટેક્સની ટાંકી, ટાટા સ્કાય ને એ છે ને, એ આપણું છે.
હા,
આપણે અહીંયા ચડવું કેમ?
ક્યાં?
અહીંયા
એ ત્યાં જવા માટેનો રસ્તો નથી અને આપણે બનાવ્યો પણ નથી. અને
અને ફાઇનલી એની નાસ્તો બાસ્તો કરી અને ઊભા થઈ ગયા. અને માધવને થઈ ગઈ ફૂલ શરદી, અને બદલે એને થઈ એની હિલર હું મારું શરદી એને થઈ. અને આ જો, આનું નામ છે ધ્યાન, જે અત્યારે ઢગલા ડુગલીથી રમરાઈ છે.
આ બધું થોડોક સીન થઈ ગયો હે. આપણે શરદી ઉધરસ જાજા થઈ ગયા એટલે પછી મજા આવતી નથી. પાછું હમણાં તડકે વયું જવું હોય અગાસીમાં, બીજું તો શું હોય એમાં. આ છે ટમેટી. અત્યારે જો અહીંયા વાવેલી છે. અગાસી ઉપર આવતો હતો ને તો દેખાણ અહીંયા જો ઘણા બધા તુલસી ને એવું છે, છોડવા ઘણા બધા છે. અને બાકી મજા જ આવી રાખે. મને અગાસીમાં હે ને બહુ વધારે મજા આવી. જ્યાં તડકો આવે ને મજા જ આવે કે હે ને બહુ શરદી ને ઉધરસ હાલત હાવ ખરાબ થઈ ગઈ છે, મજા આવતી નથી એમ શું કહેવાય. અહીંયા આવવાની મજા આવી, પણ શરદી ઉધરસ ને એવું થઈ ગયું ને એટલે આમ મૂડ હે ને પ્રોપર આવવો જોઈએ ને આવતો નથી, સમજો ને તમે. આવી ગઈ છે ધ્યાના જો. તો અત્યારે આવ્યા હતા આપણે નીચે, અને નીચે હે ને હું તમને હાલો એક વસ્તુ દેખાડું. એટલે દુકાન દેખાડું કે ટાઇલ્સનું કામકાજ બધું ચાલુ છે.
ટાઇલ્સનું કામકાજ બધું ચાલુ છે. આ એક સાઈડની ટાઇલ્સ તો પૂરી થઈ ગઈ છે ને જો બીજી સાઈડ અડધી અડધી કરતા વધારે તો થઈ ગઈ છે. તો એવું બધું છે અહીંયા. અને એને અત્યારે ઘરમાંથી એને તમે દુકાનમાં જઈ શકો અને બહાર શેરીમાંથી દુકાનમાં જઈ શકો, એવી વસ્તુ. હાલો તમને દેખાડું. અહીંથી ઘરમાંથી તો જવાય જ છે અને એને બહારથી શેરીમાંથી જોઈ.
એટલે હું સીધું જવું હોય ને રસ્તામાં ગાડી મૂકીને.
હા, રસ્તામાં ગાડી મૂકીને હાલતા હો. હાલ.
જો અહીંથી આવી જવાય બે દુકાન અને અહીંથી આવી જવાય.
એટલે આવું બધું થઈ ગયું કે રસ્તામાંથી જવું હોય તો રસ્તામાંથી તમે ઘરમાં જઈ શકો અને બાકી ડેલીએથી તમે જઈ શકો. પણ અહીંયા એમ લાગે કે અહીંયા થોડોક વધારે માલ થઈ ગયો છે તો પછી તમે ડેલીએ જ વહી જાઓ ને, એમાં શું હોય બીજું. હાલો હેલે આવો અંદર હવે. અત્યારે કામકાજ બધું ચાલુ છે એટલે બાકી અહીંયા હે ને એકદમ ચકાચક હોય વ્યવસ્થિત, પૂરું પૂરું ને એવું બધું છે નીચે. અને આપણી મારી સ્પેશિયલ જગ્યા, હાલો હું તમને દેખાડું. જો કે એકાદ બે વાર દેખાડી તો દીધી છે બધું. અહીંથી ઉપરથી એને આમ જો કે આ નીચે આપણે ઓલી દુકાન જોઈને એનું બધું નીચે કામકાજ ચાલુ હતું અને આ ઉપર આવી ગયા છે. અને હાલો તમને અહીંથી શેરી દેખાડું આપણે જે નીચે હતી ને.
જો આ વાત હતી અહીંયા આની આમ નીચે હે ને, અહીંયા દિવાલ હે ને નીચે સીધું શટર આવે બે દુકાનનું.
એટલે એવું બધું છે ટૂંકમાં. અને અહીંયા હે ને આપણે ગયા હતા કે હે ને અહીંયા હુવાની અલગ જ મજા આવે, નીચે કરતા અહીંયા હે ને ઉપર હુવાની અલગ જ મજા આવે, સમજ્યા ને તમે?
આમ ઓર મજા આવે, ઓર
ઓર મજા આવે
ઓલું આમ હું બહારનું ઓલું હું
બહારનું, બહારના વાતાવરણમાં.
હા બહારનું વાતાવરણ લેવું જોઈએ ઘરના પંખા કર.
અને જો સામે છકડો આવે, છકડો રિક્ષા હો,
અમારી હમણાં ગાડી આવશે છકડો છે, હમણાં અમારી ગાડી આવશે
છકડો ભાઈ કાઢ્યો આવી નાનકડી શેરીમાંથી. તો હે ને જો કે મેં આપણે તો આ ગલીમાંથી ERTIGA કાઢેલી છે તો છકડો તો આવી જ જાય ને.
તો છકડો નીકળી જ જાય ને.
હા, ટ્રેક્ટર થઈ ગયું તો દેવ લાવ્યું તું તો.
ટ્રેક્ટર એ કાઢે હા ના મેં નહીં રિવર્સ રિવર્સ અહીંયા આવે આવી ગયું
ઓ આ અહીંયા ટ્રેક્ટર હલાવવું થોડુંક અઘરું પડે, પણ અહીંયા ગામડામાં બહુ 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 અઘરું પડે.
થોડુંક નહીં બહુ.
બસ પણ અહીંયા ગામડાના લોકોને હે ને એવું કઈ ન હોય, ડાયબે જ આવે એને.
રોડની પ્રેક્ટિસ હોય તો હું
હા ના, એટલે આમ હેવી ડ્રાઈવર હોય ને બધા આમ, એટલે મજા આવે. ટ્રેક્ટર જો કે હલાવવું અઘરું તો પડે હો, આ શેરી નાની છે ને એટલે આમ ટોન બન લાગવામાં ને. અહીંયા ખાલી એક ગાય ઊભી રહી જાય ને તો ગાડી નો નીકળે.
રોડ નીકળે ફૂલ હોર્ન મારવા પડે
કાલે આમ લઈ ગયા હતા એક ફીગે. હા, ફૂલ હોરાના હોરન થાય ત્યારે તો ગાય થોડીક આમ આગી જાય, બાકી આગી ન જાય. કામલ હટે નહીં.
હટે નહીં.
હા, આપણે હે ને જો બાકી હે ને
જો આ સીમરિયા પરિવારનું આ તે દી દેખાડતા હતા ને અમે તે દી દેખાડતા હતા ને યાર.
નીચે રૂમ હે ને, ત્યાં આપણે હે ને રાત્રે અહીંયા આપણે હોય. એ અમે તે દી દેખાડતા હતા ને અહીંયા સિમરિયા પરિવાર. જો હજી કલર કરવાનું ને એવું બધું બાકી છે.
આમ અહીંથી જો સીધું ઠેકીને ઊભી જવાય, પણ કોઈ જાય નહીં.
અહીંથી ઠેકીને જાય હગાય, પણ જવાય નહીં, ખોટું રિસ્ક ના લેવું, રિસ્ક લેવાય નહીં સમજ્યા.
જો જો અહીંયા એક વસ્તુ દેખાય. અહીંયા એક ઓલો યલો કલરનો દરો હતો ને, ઓલું છાપરા માથે આ છાપરો હોય ને ત્યાં એ પાણો હે ને, ત્યાં લગી વયો ગયો હતો ને.
ક્યાં? હા હા હા
મારા કાકા હે ને કેવું કઈ અહીંથી ઠેકી હાઈ લાગે, પછી પાછો દડો લઈને
હા હા, ખાલી એક બોલ લેવા માટે અહીંથી ઠેકીને વયા ગયા.
ઓ જો અહીંયા કેટલી જગ્યા અહીંથી વયા.
હા હા, આ બેની વચ્ચે થોડીક જ જગ્યા આપડી જાય હગી હો.
અહીં એક વાર તો વાંદરો વયો ગયો હતો ને અહીંયા બે ની વચ્ચેથી, હે તો હું ચડી ગયો અહીંયા આવ્યો.
હા હા, હે હા.
હા
તો આપણે મેહુલ કાકાની ગાડી કાઢી લીધી છે ને નીકળી ગયા છે બહાર આમ ચક્કર મારવા. થોડાક બોર થતા હતા ઘરે, એટલે કાઢી ગાડી ને ગામડામાં હલાવી હવે. જે કાચા ડ્રાઈવર હોય ને ગામડામાં લાવો ગાડી, થઈ જાવ ફૂલ પાકા ડ્રાઈવર હો. આપણે ફોર્ડની ફીગો લઈ લીધી છે હારે. અને આ રોડ જુઓ તમે ખાલી, કેવો ખાડા ખબજા વાળો, ક્યાં જોવે
ફટકો જોઈને પણ
રોડ અત્યારે. આ તો હજી થોડો ખારો હે, આગળ તો બહુ ખરાબ આવશે.
અહીંયા ત્રણ મૂર્તિઓ
આપણે છે ને ધીમે હલાવવી પડે, કેમ કે આગળ બધા માણસો હાલ્યા જતા હોય એટલે કાઢવાની પણ ધીમે ધીમે.
પૂરી અડી જાય.
હા, વળી અડી બડી જાય. આયા ક્યાં માથાકૂટ કરે, જ્યાં અહીંયા હાલતા હોય એટલે પછી કે આયા અહીંયા ક્યાં જવા દો, હા માર નાખવા નથી ને, માર નાખવા નથી ને એટલે એમ.
જો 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 હે ને
જો આમાં અરીસો તમને દેખાય, આપણે બંધ અરીસામાં લાવવા વાળા, આગળ પાછળ કઈ જોવાનું જ નહીં, દાય બે જવાનું. આ ગેટ આવી ગયો જો મેન અહીંયાનો દેવરિયાનો ગેટ. મુલાકાત બદલ આભાર. આપણે કાલ આવ્યા હતા નહીં, કાલ શું હોય એમ.
પાછું બોલ હવે.
હવે આમ જાય ચક્કર બક્કર મારીએ બીજે શું હોય એમ. આગળ તો બ્લોગ બંધ કરી. ખાલી ખોડિયા ખાલી ખોડિયા જુદાને જીવ એક એવો. આ જરા ખરાબ રોડ આવી ગયો છે, પાછું ધીમે લાવવી પડશે.
બોલ.
તો અહીંયા એક બંગલો દેખાઈ ગયો છે, તમે જો ખાલી વ્હાઈટ કલર નો કેવો જબરો લાગે ને. બાકી એ ફાર્મ હાઉસ હો, કઈ ઘટે જ નહીં. આ બીજી સાઈડ બીજો દેખાડો જો, કઈ ઘટે જ નહીં હો.
અમે તો કે પેટ્રોલ પંપ.
અહીંયા પેટ્રોલ પંપ આવ્યો તો આપણે એને પેટ્રોલ પંપની અંદર જવાનું. આ રસ્તામાં નાળિયેરી દેખાઈ ગઈ છે અને લગભગ અહીંયા તો નાળિયેર છે, જો આમાં નાળિયેર દેખાય.
એ આમાં નો દેખાય કઈ.
હા, દેખાય જ ને, નો શું દેખાય એને, આપણી ઉપર જ છે બાજુમાં.
એ આવી રહી જો.
એ તો કહું, હા ઈ જ ને, નાળિયેર છે એમ. એટલે જ મેં ધીમી પડી નાળિયેર જોઈને જોવા એટલે એમ ને.
ગાડી ઊભી રાખ એટલે લઈ લે.
હા, અહીંયા બાજુમાં પડ્યું કા?
તો
બાજુમાં પડ્યું તી લઈ લઈએ આપણે.
બે ડગલા પડ્યા.
બે ડગલે ઉપર ચડવું પડે, ઉપર વાતો કરે લે.
આ જોઈ લે, 15ની સ્પીડમાં એટલે ગાડી દેખાય.
પણ અહીંયા ખરાબ રોડ છે તો ધીમે ચલાવવાનું હોય ને. 13ની, 14ની, 16ની,
21, 27, 28, 29.
અહીંયા આગળ ટર્ન આવી ગયો. હું હવે બધું મારે ફાસ્ટ ન ચલાવી જાજી. ગેટ પાસે પહોંચી ગયા. એ તમને અહીંયા જરાક સ્પીડ બ્રેકર જાજે આવે. જો ગેટ દેખાડ દઉં. JAMDEVALIYA ગ્રામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે તથા અભિવાદન કરે છે. અને આપણે અંદર ખરાબ રોડમાં વયા ગયા છીએ પાછા. ચક્કર મરાઈ ગઈ છે અને વાહે એક ગાડી આવે છે, એ આપણે ઓવરટેક કરવા માંગે છે, પણ આપણે એને ઓવરટેક કરવા દેતા નથી.
પાછું કેમ કહેતી બોલ,
કેમ કે ગાડી નાની આવે, સ્પીડ ધીમી આવે, પાછળ ગાડી આવે, ગલી નાની આવે, બધું આવું બધું આવતું આવે,
ખબર.
ખબર નહીં આ ફ્લો ફ્લોમાં નીકળી આવે. ગાડીમાંથી ઉતરી ગયા છીએ ને હવે જવાનું છે પાછું આપણે આપણી જગ્યાએ. એટલે જગ્યા તમને ખબર આપણે અગાસી છે, એટલે એવું કાંઈ નક્કી નથી કે ક્યાં જ જવું, પણ જોઈએ હવે ક્યાં જાય. અત્યારે તો ગાડી અહીં મૂકી દીધી છે, હાલો જ હાલ્યા જાય, બીજું તો શું. રમા રમત થવું હોય આખો દી, રમા રમ રમા રમ. ના પાડું તોય મારા ભેગું જ રમવું હોય છે. સમજતો જ નથી, મારે નથી રમવું તોય રમવું રમવું રમવું. તો આપણે અહીંથી નીકળીએ છે દેવળિયાથી અને ERTIGA કાઢી લીધી છે આપણે. હવે જો સામે અહીંયાથી બધા આવી જાય એટલે જવા દે, બીજું શું.
આ ગેટ આ પર્પલ કલરના ગેટ હતી જો.
અને જો કેટલી નાની શેરી છે, હવે આમાંથી કાઢવી અઘરી તો પડે, પણ એમ તો આપણે હેવી ડ્રાઈવર રહ્યા એટલે વાંધો ન રહે. થોડી ઘણી જોઈ જ વિચારીને કાઢવી પડે.
આ વયો ગયો દેલો.
મને ખબર હે, આગળ આપણે રાખ દે, એવું વરી કોક આવે ને તો કાઢવી અઘરી પડે એટલે.
અને હવે આ રસ્તામાં હાલના પહોંચવા આવ્યા હી RAJKOT. ફાઇનલી 2:30-3 વાગી ગયા હે, 2:30 2:45 જેવું થયું હે. હવે છે RAJKOT આવશે જોઈએ. નીંદર એવી આવે હે કે વાત પૂછોમાં. થોડીક વાર હલાવી ગાડી, પછી હવે નીંદર આવે હે. જો આ સર્કલ આવ્યું, આગળનું સર્કલ આવે ત્યાંથી વળી જાય એટલે આપણે ઘરે. બીજું શું હોય આમાં બીજું તો.